સુરતમાં બીઆરટીએસની ઓરેન્જ બસના ડ્રાઈવરો ચાર મહિનામાં જ પગાર સમયસર નહીં મળતા હડતાલ પર ઉતરી ગયા છે. સુરત મહાનગરપાલિકાની બીઆરટીએસની ઓરેન્જ બસના ડ્રાઈવરોએ હડતાલ શરૂ કરી છે. ભેસ્તાન વિસ્તાર આવેલ બીઆરટીએસ ઓરેન્જ બસની જેબીએમ કંપનીની સિટી લિંક બસ જે ચાલુ થવાના ચાર મહિનામાં જ ડ્રાઈવરોના પગાર સમયસર નહીં આપતા આ મુદ્દે હડતાલ પર ઉતરી ગયા હતા. તો સાથે ડ્રાઈવરોએ ઈએસઆઈસી કપાય છે પણ તેની સામે નંબર અપાતો ન હોવાનું ડ્રાઈવરો દ્વારા હડતાલ પાડી આક્ષેપો પણ કરાયા હતા.
દર મહિને આ લોકો ત્રણ મહિનાથી કે નવી કંપની છે તો આ મહિના ચલાવી લો એમ કરીને વીસ તારીખ, બાવીસ તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે, બરાબર. મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું. ભાડેથી અમે રહીએ છીએ ને અમે બહારના, અમદાવાદના, યુપીના, બિહારના, બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે, બધા ભાડેથી રહે છે. તો બધા એમ જ એ જ ઇસ્યુ છે. પગાર અમને એકથી એક તારીખથી દસ તારીખની અંદર જોઈએ, અમારું એ જ ઇસ્યુ છે, બીજું કંઈ નથી. આ લોકો પગાર ટાઈમસર નહીં આપતા, પગાર સ્લીપ નહીં, અમારી જોડે કોઈ પુરાવો નથી કે અમે આ કંપનીમાં નોકરી કરીએ છીએ. પીએફ, મેડિકલ ઇસ્યુ, આ બધું ને I card કંઈ નથી અમારી જોડે કે અમે આ કંપનીમાં ડ્રાઈવર છે, સિટી બસ ચલાવીએ છીએ અમે, કંઈ અમારી જોડે પ્રૂફ જ નથી.
પગાર અમને ટાઈમ ટુ ટાઈમ મળતો નથી અને બાવીસ પાંચસો પગાર બોલેલા, કાપી કૂપીને પૈસા આપે છે પણ કોઈ પ્રૂફ નથી, પગાર સ્લીપ બી નથી આપતા. પીએફ અત્યાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે, નથી થયા, એ બી કંઈ એપમાં કે કોઈ જગ્યાએ બતાવતું નથી. એટલે અમે આજ લોકોએ હડતાલ પાડેલી હતી ડ્રાઈવરો, કારણ કે પગાર ટાઈમ ટુ ટાઈમ મળતો નથી. પંદર તારીખ, અઢાર તારીખ, વીસ તારીખ થઈ જાય છે. અડધા ડ્રાઈવરોને આપ્યું છે, અડધાનો હજુ વીસ પચીસ ડ્રાઈવરોનો બાકી છે, તો આવશે આવશે એવું કરીને વાયદા કરે છે. એટલે અમે આ લોકોએ અમે લોકોએ હડતાલ કરી.
સો એ સો બસ ઊભી છે.